નડિયાદ ડેપો દ્વારા નડિયાદથી ઝાલોર રાજસ્થાનની ડેઇલી નવીન બે સ્લીપર બસોનું લોકાર્પણ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ દ્વારા આજ રોજ કરવામાં આવ્યું હતું. નડિયાદ અને આસપાસના વિસ્તારના રહીશોને રાજસ્થાન જવા માટે સગવડતા અને સુવિધા વધશે. આ પ્રસંગે સંગઠન પ્રમુખ તેજસભાઈ, નગરપાલિકાના પ્રમુખ કિન્નરીબેન, કારોબારી ચેરમેન પરિનભાઈ, ડેપો મેનેજર કે કે પરમાર, કર્મચારી મંડળના પ્રમુખ રવિભાઈ, ડેપોના કર્મચારી મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
આપણે સ્વાગત કરીશું. શુભ શરૂઆત આ પ્રોગ્રામની સકારાત્મક. મન નથી મારું. આજ રોજ સાત એક બે હજાર ચોવીસના નવા વર્ષની શુભ શરૂઆતના રવિવારના શુભ દિવસે હાલમાં બે નવી સ્વરૂપની એસટી બસનું લોકાર્પણ નડિયાદ ઝાલોર રાજસ્થાન શેડ્યુલમાં કરવામાં આવી છે, તે બદલ ઉપસ્થિત છે ઉપસ્થિત છે ત્યારે ડેપો મેનેજર પરમાર સાહેબ, યુનિયન આગેવાનો, પ્રેસ મીડિયા સાહેબ
સ્વસ્તિસ્તુ યા વિના સાક્ષાત ધર્મ કલ્યાણ વૃદ્ધિધામ વિનાયક પ્રિયા નિત્યમ ત્વાં ચ સ્વસ્તિમ બ્રવંતુ ન પૃથ્વી દેવી પવિત્રમ કુરુ આસનમ.
આ વિધિમાં જોડાયા છે. ખૂબ જ તાળીઓના ગડગડાટ સાથે ભારત માતા કી ભારત. પધારેલા મેસ મીડિયા, પ્રેસ મીડિયાના મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર.
સંતરામ મહારાજની.
એસટી સંઘના સુપરવાઇઝરોને વિનંતી છે કે નવી લોકાર્પણ થયેલી બસનું રિવર્સ પ્રોસિજર કરાવે. આનંદભાઈ પોતે પાછળ લાગણી વ્યક્ત થતા. ભારત માતા કી, ભારત માતા કી.
અ, નડિયાદની અંદર રાજસ્થાની સમાજ અને ખાસ કરીને ઝાલોર સાઈડનો સમાજ અહીંયા મોટા પ્રમાણમાં એની વસ્તી છે અને એના કારણે નડિયાદથી ઝાલોર આવવા જવામાં એ લોકોને ખૂબ મુશ્કેલી પડતી હતી. એટલે આપણે નડિયાદ ઝાલોરનો જે રૂટ છે રાજસ્થાનનો, એ આપણે બે બસ અપ અને ડાઉન, એટલે એક અહીંથી ઉપડે અને બીજી ત્યાંથી ઝાલોરથી ઉપડે, અને એ બે બસનું અને એ બે બસો સ્લીપિંગ બસો આપણે મૂકવાનું આયોજન કર્યું હતું ને એ પ્રમાણે આજે એ ઝાલોરની બસનું આપણે ઉદ્ઘાટન કર્યું છે અને એનાથી રાજસ્થાની સમાજને એમને જે પડતી ટ્રાવેલિંગમાં મુશ્કેલીઓ એ દૂર થશે.